જે લોકો સોયાવડી ખાવાનું ટાળે છે ને એને પણ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી શાક બને છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો. પ્રોટીનથી ભરપૂર અને એકદમ ટેસ્ટી અને મસાલેદાર સોયાવડીનું શાક બનાવવાનું ચાલુ કરીએ. સોયાવડીનું શાક બનાવવા માટે એક વાટકી જેટલી મેં સોયાવડી લીધી છે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી તેમાં 3 ગ્લાસ જેટલું પાણી રેડી દઈશું. પાણી હલકું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠું પાણીમાં જરૂર નાખવું, કેમ કે સોયાવડી ટેસ્ટમાં એકદમ ફીકી હોય છે, એથી મીઠું નાખવાથી તેમાં થોડો ટેસ્ટ આવશે. પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં આ સોયાવડી નાખી દઈશું. આ રીતના ચમચીની મદદથી આપણે એને થોડીક વાર પાણી સાથે ડીપ કરીશું, જેથી પાણી બધું ઓબ્ઝર્વ કરી લે. 5 મિનિટ માટે સોયાવડીને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે મસાલો તૈયાર કરીશું. ગેસ ઉપર એક પેન મૂક્યું છે, એમાં 1 ચમચી જેટલું તેલ નાખવાનું છે. હવે એમાં જીરું અને 2 લવિંગ, 3-4 મરી અને 1 બાદિયા ફૂલ નાખવાનું છે. થોડા મેં આખા ધાણા લીધા છે, 10થી 12 લસણની કળી લીધી છે, એક ડુંગળી, એક ટમેટું, 3 લીલા મરચાં અને કોથમીરની દાંડલી લીધી છે. ડુંગળી અને ટમેટાં મેં મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. હવે આપણે આ બધું નાખી અને બરોબર મિક્સ કરી અને આને આપણે બરોબર મસાલાને શેકવાનો છે. આ રીતના વચ્ચે વચ્ચે આને હલાવતા રહેવું. ધીમા ગેસ ઉપર 10 મિનિટ માટે આ મસાલાને આપણે શેકવાનો છે. આ મસાલો લાઇટ ગોલ્ડન જેવો થવા લાગે ને એટલે આપણે ગેસ બંધ કરી અને આને ઠંડુ કરી લેવાનું છે. હવે આપણે સોયાવડી બફાઈ ગઈ છે એ જોઈ લઈએ. હવે આપણે સોયાવડીમાંથી પાણી નિતારી લેશું. આ રીતના એક ઝારો લઈ અને તેમાં આપણે સોયાવડીનું બધું પાણી નિતારી લેવાનું છે. હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. આને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેશું. આમાં આપણે 7થી 8 સોયાવડી એડ કરીશું. સોયાવડીનું મેં પાણી બધું નીચોવી લીધું છે. હવે આપણે સોયાવડી મસાલા સાથે એડ કરી દઈશું ને આને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. મસાલો ક્રશ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના ગ્રેવી ફોર્મમાં આપણે મસાલો ક્રશ કરવાનો છે. હવે આપણે સોયાવડીનું બધું જ પાણી આ રીતના હાથની મદદથી પ્રેસ કરી અને નિતારી લેશું, જેથી સોયાવડી છે તે આપણું ગ્રેવી છે તે બરોબર ઓબ્ઝર્વ કરી શકે. જો એમાં પાણી હશે ને તો ગ્રેવી ઓબ્ઝર્વ નહીં કરે. આ રીતના કડાઈમાં 1 ચમચી તેલ નાખી તેલ ગરમ કરી તેમાં સોયાવડીને આપણે ફ્રાય કરી લેવાના છે, જેથી એમાં થોડું પણ પાણી હોય તે પાણી બળી જાય. આ રીતના લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. સોયાવડી ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેશું. હવે એ જ કડાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લેશું. તેમાં આપણે 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર એડ કરીશું.
અને આપણે 1 ચપટી જેટલું જીરું નાખીશું. જીરું આપણું બરોબર શેકાઈ જાય એટલે આપણે જે ગ્રેવીનો મસાલો બનાવ્યો છે એ મસાલો એડ કરી દઈશું. મસાલાને બરોબર તેલ સાથે મિક્સ કરી લેશું. મસાલાને આપણે બરોબર તેલ સાથે શેકાવા દેવાનો છે, જેથી મસાલાનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે મસાલાને શેકાવા દેવાનો છે. તેથી મસાલો બરોબર શેકાય એ માટે આપણે એને ઢાંકી અને 2 મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકાવા દેશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે મસાલો ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો બધું પાણી જે છે એ બળી ગયું છે અને મસાલાનું તેલ છૂટું થઈ ગયું છે. હવે આપણે આમાં સૂકા મસાલા એડ કરીશું. 2 ચમચી જેટલું હું લાલ મરચું પાવડર એડ કરું છું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરું છું. 1 ચમચી જેટલી હળદર એડ કરું છું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. બધાને બરોબર મિક્સ કરી લેશું. બધા મસાલાનો ફ્લેવર આપણે ગ્રેવીમાં બેસી જાય એ માટે આપણે હજી 2 મિનિટ માટે મસાલાને ઢાંકી અને ચડવા દેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. ધીમા ગેસ ઉપર ગ્રેવી અને મસાલાને આપણે બરોબર ચડવા દેવાના છે. 2 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો બધા મસાલા પાકી ગયા છે અને ગ્રેવીનું બધું પાણી બળી ગયું છે. હવે આપણે આમાં પાણી એડ કરીશું. તમારી ગ્રેવીમાં જેટલો રસો જોતો હોય એ પ્રકારે તમે પાણી એડ કરી શકો છો. મેં આમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. આપણું શાક ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને આ રીતના ઢાંકી અને થોડીક વાર માટે ચડવા દેશું. આપણું શાક છે તે ઉકળવા લાગ્યું છે. હવે આપણે આને ખોલી અને આમાં સોયાવડી એડ કરી દઈશું. આ રીતના બધી સોયાવડી નાખી દેવી. આ સ્ટેજ ઉપર સોયાવડી નાખી દેવી, જેથી જે ગ્રેવી અને રસો છે તે સોયાવડી બરોબર ઓબ્ઝર્વ કરી લે. હવે ઢાંકી અને 5 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે અને આપણી સોયાવડી પણ બરોબર ચડી ગઈ છે. હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એક મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો નાખવાથી શાકને બરોબર બેલેન્સ મળે છે. બધા મસાલા છે તેને બેલેન્સ કરે છે મેગી મસાલો અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો મેગી મસાલો હોય ને તો જરૂર એડ કરવો.
હવે આપણે એક ચમચીમાં એક સોયાવડી લેશું અને બીજી ચમચીના મદદથી પ્રેસ કરી અને આપણે તોડશું. જો આસાનીથી તૂટી જાય ને તો સમજવું આપણી સોયાવડી છે તે બરોબર ચડી ગઈ છે. તો આ તૂટી ગઈ છે, સોયાવડી બરોબર ચડી ગઈ છે. તો પણ હજુ આને 2 મિનિટ માટે ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દઈશ. 2 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણો શાકનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ગ્રેવી ફોર્મમાં થવા લાગ્યું છે. રસો છે તે બળવા લાગ્યો છે. હજી મને થોડો રસો ઓછો જોઈએ છે એટલે હજુ 2 મિનિટ માટે ખુલ્લું ચડવા દઈશ. પણ આ સ્ટેજ ઉપર હું ફ્રેશ ધાણા એડ કરી દઈશ. ફ્રેશ ધાણા એડ કરી દેવા. બરોબર મિક્સ કરી અને એકાદ મિનિટ માટે હજી ચડવા દઈશું. એકાદ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ આપણી ઘાટી થઈ ગઈ છે અને સોયાવડીએ બરોબર ગ્રેવીને ઓબ્ઝર્વ કરી લીધી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે શાકને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ મસાલેદાર અને એકદમ ઘાટી ગ્રેવી સાથે ટેસ્ટી અને હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવું સોયાવડીનું શાક તૈયાર છે. તમે આને પરાઠા કે ભાત સાથે સર્વ કરી શકો છો. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. જો તમને મારી આવી ઇઝી રેસીપી સારી લાગતી હોય ને તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો.